હાલો મિત્રો, હું રાધા રાઠોડ ફરી એક નવો વિડીયોની સાથે આવી ગઈ છું. તો આવી ગઈ છું નવી વાડીએ, નવી જગ્યાએ, ત્યાં તમને ઘણી બધી વસ્તુઓ બતાવવાની છું. શરૂઆત તો અહીંથી જ કરીએ. આ તો નારિયેળી છે અને નારિયેળીના પાંદડે હું ક્યારની રમું છું.
મારા ઘરના મારા મારા ઘરના પછી
ચાલો તો આગળ જાય, રમવાનું નથી.
રામ એમ
ઉપર એક વાર એક વાર ઊભા રહીએ.
મને મારા ઘરના હારે આવે એટલે એમ કે આમ રહેતા નહીં માનસિક માનસિક લાગે.
ચાલો તો આગળ જઈએ.
પછી
પાંદડું હલી ગયું ને તો બીક લાગી.
મજા
ચાલો તો આગળ જઈએ, પણ કાંઈ થયું નથી.
તો લગોટિયા તો ઉનાળાનો સમય એની વેદના અને ત્રણ ચાર વાગે ક્યાં
તો અહીંયા નારિયેળી પણ છે અને નારિયેળીના પાંદડે હું ક્યારની રમી રહી છું.
આ હોય ખોરાક ખવડાવવાનો
તમને શું કેવું મારે
તો અઢીસો
તો કંઈક આવી ગયેલું લાગે, હું છે પણ નથી ખબર.
એટલે સારું તો પછી આપણને મન લાગ્યું કે આ આની પાસે આવીને એટલે આપણને થોડી વેદના
એટલામાં જ ગા ને કાંઈ નથી. એ કેરીઓ ક્યારે કેસર કેરીના બગીચામાં હું આવી છું.
એકલા એકલાને જો એક
તો એટલે કે કેરીઓ ને બધું હોય.
તો ફરીથી એને હું ભલામણ એ લોકો એવું કે તમારે સારું ન બને એક અઠવાડિયું મારી ન
અહીંયા રીંગણી પણ છે, સોળી પણ છે, થોડી કસરત પણ થઈ જાય.
ત્રણ દાડા ખાના જમવા હોય
કુણી કુણી સોળી પણ લીધી છે ખાવા માટે, સ્પેશિયલી ખાવા માટે.
લગ્ન સત્સંગમાં જતા ડાયરેક્ટ
આ લાલ રીંગણી છે, કારણ કે એક રીંગણું હતું તે મને મેં જોઈને તમને કીધું અને મને પણ ખબર નથી. અને આવી કેરીઓ છે અહીંયા મોટી મોટી, અહીંયા પણ છે, અહીંયા પણ છે.
ખાતા ખાતા ભૂવો એવો ગોતવાનો,
આવી મોટી મોટી કેરીઓ છે.
એ ભુવાને કહેતા પછી ભુવા
અને અડધામાં તો ઘાસ ફૂસ ને એવું જ વાવી ગયું છે. ઘાસ કેવું મસ્તનું છે.
લેણું નતો મારે છેલ્લે ખાવું પીવું તો વ્યસન મારા પરિવારનું
ચાલ લાગી જાય. અહીંયા રીંગણી, સોળી એવું બધું અહીંયા લાલ બધું છે. કલમો આવા કે જીવડું બોલે છે, તમને સંભળાતું હોય તો. મને ક્યારનું સંભળાય, પણ કી જીવડું છે મને નથી ખબર. તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી મને જણાવી દેજો. પાછી રીંગણી આવી ગઈ છે અને અહીંયાથી ફરી જાય, કારણ કે અમારી સાથે અહીંયા આવવામાં કોઈ નહોતું એટલે અમે પાછા ફરી જઈએ.
આ બધો જ રીંગણીનો રોપ છે. મારી ઘરે પણ છે ને, એટલે હું તમને કહું, મને ખબર ન પડે. કેરી પણ છે. ચાલો આગળ જઈએ. એમ પણ છેટ જઈએ, હાલો ને જોઈએ શું છે. અહીંયા એટલે સોરી છે તમને કહી દીધું ને. અહીંયા કારેલીનો વેલો પણ છે, તેમાં કારેલા હજી આવ્યા નથી લાગતો. નહીં છે પણ નાના નાના છે. અહીંયા છે, તમને દેખાતા હોય તો ખરું. અને આવા ને આવા મોર આવ્યા છે. અહીંયા ઘણી મોટી લીંબુડી પણ છે. એવડી મોટી લીંબુડી એક જ લાગે મને તો. નહીં એક, હા એક જ છે આ લીંબુડી. અને તેની અંદર ઘણા બધા લીંબુ પણ છે. હવે તે અંદર તમે જોશો ને તો દેખાશે.
કામ કેટલું છે, સ્વભાવ કેટલું છે, અને કેવો આપણને ભરોસો અને આપણે કાંઈ આમ ઉત્પત્તિ જેવી કરીએ કે તીખું આમ મરચું ખાઈને કેમ ધડાકો એ તો ક્રોધ થાય.
ચાલો તો આગળ જઈએ.
થોડું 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 કામ શરૂ કર્યું.
તો અહીંયા લીંબુડી છે અને તેની અંદર હું લીંબુ ગોતતી હતી તો મને તો એક પણ લીંબુ જડ્યા નહીં.
બીજા નંબરમાં મને
છે પણ લાડ બધા લીંબુ છે, પણ કાચા છે.
તો પછી મેં કીધું કંઈક આમાં કાંઈક સંકેત છે.
કાચા મારે કરવું છે. તમે અહીંયા ઉભા રહ્યો, બે મિનિટમાં કેરી લઈને આવું. મને કેરી જડી છે.
વાત કરી કે મને થોડું જેને ભલામણ કરી કે ભાઈ એવો વિશ્વાસ રાખજો કે ભાઈ આ હેતુથી કરો પુરુષાર્થ આવે પુરુષ આપણને સલાહ ત્રણ મહિને ગાદી થવાની છે, નવ જડ છે. આજે છે કોઈની કામ હું આમ ધ્યાન તો પ્રાચીન છે એટલે થોડું કેસેટ નીકળી ગયું.
ફટાફટ હું પાકલ કેરી લઈને આવી ગઈ છું.
આ થોડું થોડું
પાકલ કેમેરામેનને એક આપી દો. લ્યો કેમેરામેન કેમેરામેન.
આ બધું ટેપ રેકોર્ડિંગ થવાનું
ચાલો આગળ જઈએ હવે.
ત્રણ સાડા ત્રણ મહિના તન મન ધન અને શીશ તમે સોંપી દો, તમારું શું વધ્યું? બરાબર? તો તમને કાંઈ વધ્યું નથી, તમને શું થવાનું? જે થાય એ બધું મારે લઈ એમ થાય. આ એમ કાઢી નાખ્યો, મોતનો ડર નહીં.
તો આ ઝાડ પણ છે. રામ રામ ને સીતારામ. આજનો વિડીયો મારો અહીંયા જ સમાપ્ત થાય છે. જો તમે મારા વિડીયો જોતા હોય તો લાઈક કરો, શેર કરો, તેવી જ રીતે ઘણા બધા વિડીયો જોતા રહો. હર હર મહાદેવ.